હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન હશો. તો ફરીથી આવી ગયું છે એક નવા વિડીયો સાથે. અને આજે સવાર સવારમાં આપણે જઈ રહ્યા છીએ કુળદેવી ખોડીયાર માતાજી. એટલે કે અમારા તો નહીં, પણ મારા પપ્પાના એના કુળદેવી થાય. તો આમ જોઈએ તો મારા પણ કુળદેવી જ હતા, પણ હવે તો લગ્ન પછી બદલાઈ ગયું બધું. હાય, કેમ છો?
હાય.
આને જો આજે બાઇક લઈને આવવાનું છે સાથે, કેમ કે મારે પાછું મહેંદી કરવા જવાનું છે, તો મને લેટ થાય નહીં એટલા માટે એ બાઇક લઈને આવે છે. પછી આપણે રિટર્નમાં એની સાથે બાઇકમાં જ આવશું. તો અત્યારે સવાર સવારમાં હાલવાની મજા જ અલગ હોય છે. તો જો મારા મમ્મી પપ્પા આવે છે હાલીને, તો તમને બતાવું, બે લાલ લાલ સનેડા થઈને આવે છે અને ત્રીજા એના જમાઈ પણ સનેડા.
આવી ગયા, આવી ગયા.
જો બતાવું.
તારે એક જ મિનિટ બાકી રહી ગયું.
હા, ચાલો આવે છે.
જા લાલ ને બ્લેક બ્લેક આવી.
Red red. હાય,
જોજે હો બસ.
jay mataji.
jay mataji. હાલો.
ચલો ચલતે. તો હાય,
હાય.
આજ મોડું થઈ ગયું.
આજ મોડું બહુ થઈ ગયું.
કાંઈ વાંધો નહીં, હમણાં પહોંચી જાઓ. મમ્મી jay mataji. ચાલો ત્રણ જણા થઈ ગયા હવે. તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. જો આવે ચોથું વ્યક્તિ. તો દોસ્તો સુરજ દાદા ઉગી ગયા. જો આ થોડાક આપણે લેટ થઈ ગયા. Bye bye. તો આપણે પહોંચી ગયા છીએ દેરામરા સ્કૂલે. આ સવાર સવારમાં કસરતવાળા બધા ભેગા જ હોય. જો દોસ્તો, તો માતાજી માટે ફૂલ કલેક્ટ કરે છે. હાલો વીંડો. તો દોસ્તો આપણે રોડ જાય છે તો બહુ વિડીયો નહીં લઈ શકીએ, પણ બને એટલો વિડીયો લેતી આવું છું. તો ચલો ચાલતા રહીએ. તો આ છે જાંબુડી અને એમાં જાંબુ મસ્ત આવ્યા. ચોરિયા દેખાય નહીં અહીંથી.
ઓલી દાંત તો જો કેવી આવી. જા પડ્યું.
જોઈ લ્યો દોસ્તો, કેવા જાંબુ આવ્યા મસ્તીના. આ છે અમારું રામનગર, જેમાં ઝાડવાની કંઈ કમી જ નથી. જો, અને લગભગ ખાખરો, મમ્મી આને ખાખરો કહેવાય કે? આ છે ઉમરા.
આજે અહીંયા જ દી ગયો.
મોડું થઈ ગયું ને આજે? આવતે વખતે હરખા. આપણે પહોંચી ગયા છીએ રામનાથે. તો કાલે અમારે રામનાથની નદીમાં જે વેલ હતી ને એમાં આગ લાગી હતી. જો બતાવું. જય રામનાથ મહાદેવ. અહીંયા ગાયોને કેવા ગૌચરા પડે. જય ગાય માતાજી. જોવો દોસ્તો, આ ગાંડી વેલ હરાઈ ગઈ. જો ગાઈસ, ગામમાં ઇતના સન્નાટા. જોઈ લ્યો, ઢોરા જ છે ખાલી, કોઈ માણસ. સુબહ 8:30 9 બજે આપણી બજાર ખુલે. તો આપણે પહોંચી ગયા છીએ ગામના ચોરે. તો અહીંથી ચોરાથી એમ થોડુંક જ ઉપર છે માતાજીનું મંદિર. તો ચલો કન્ટિન્યુ રહેજો વિડીયો. જો આવે છે બાઈક લઈને. જો હવે માતાજીનું મંદિર ફાઇનલી આવી જ ગયું છે અને સામે જ કણઝાર માતાજીનું મંદિર પણ છે. તો ટર્ન. Jay mataji.
હા.
તો ચલો દોસ્તો, આપણે દર્શન કરી લીધા છે.
અહીંયા જો.
તો પપ્પાએ રિક્ષાવાળા ભાઈને ભાઈ બંધ કરી લીધા, તે આવી ગયા તેડવા. જો.
હાલો.
હા.
આવે તું?
ના ના, બેઠી આવું, બેઠી આવું.
હે? હાલો હું.
ચાલો ઘરે, હવે મળી પાછા સોમવારે. મમ્મી પકડી જ બેઠી. ચાલો, બાય બાય.
Bluetooth mode. Connected.
ચાલો, અહીંથી ગાડીમાં. હાલો, લઈ જાવી ભાઈ મને.
બે જા.
તો દોસ્તો, આપણે માતાજીથી આવી ગયા છીએ અને હવે આપણે આ વિડીયો અહીંયા જ એન્ડ કરી છીએ. તો મળ્યા નેક્સ્ટ વિડીયોમાં. તો બધાને jay mataji, જય દ્વારકાધીશ. અને વિડીયોમાં નવા હોય તો અમારી વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલજો નહીં. અને ચલો, મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય બધાને.